એટલે ભમરાજી હે ને હવે હું નહીં આવતો, કેમ કહું કદાચ મારા ઘરે સોર ચોરી કરી બી તો મારા ઘરે પાછું ઘણું પડ્યું હોય દાગીને બીજા.
મારી વાત હોભળો કરણજી, તમે એમ ઢોકલી ઢોકલી એમ વાત મત કરો, તો એમ નિરાતી વાત કરવા એમ ખુલ્લી કરો કે હું વાત તમે કહેવા માંગો
એટલે ભમરાજી યાર હું ઘરે જાઉં, હું ઊંઘ ને બગાડવા માંગતો હવે હવે કેમ કે મને ઊંઘ આવે.
તો તો હુઈ જાઓ.
એટલે ઊંઘ એટલે તને યાર ઊંઘ યાર ચાંદની આવવા મળી યાર, એ બધી વાતો યાર મને સમજાતી નહીં તું યાર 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 બધી યાર.
અરે બાજુ અરે બાજુ ઊંઘ તો આવે ને, તારે ઘરે ચોરી છીએ કદાચ મારા ઘરે ચોરી સીપી તો. હા
અને તો તો તારે ઘરે
એટલે એક મિનિટ એક મિનિટ, તારે ઘરે હેવું એટલે લીન જાશે સોર કોઈ.
એટલે મારે દાગીના ઘણે પડે, મેં ઘણે ભેગો કર્યું હોય
હવે ઘરે લ્યા કોઈ નહીં હે તારે, હું લ્યા તારો પાડોશી જેવું, મને હવે વધારે મત કેવરાવ.
યાર, મારે ઘરે ઘણું પડ્યું હોય, ચોરી કરશે બી સોર.
હવે તારે ઘરે હું હોય ભમરાજી, એટલે તમે વાત કરો ને યાર. હા
અરબાજી એના ઘરે અરબાજી હોનારી ઈટ પડી છે કે
હોનારી નહીં એટલે સમેટ રહીએ હોય
એમ તો આ તો હોનારી ઈટ હોય એવી તો વાત કરે કે મારે ઘરે ઘણું
તો પછી
એટલે ઘણું છે ને તારા કરતી વધારે હો ભમરાજી.
પડ્યું હોય, કોઈ આ પેટી ભરીને કોઈ પૈસા તો તારે ઘરે નહીં પડ્યા.
હા હા હા
યાર તમે કેવી વાત કરો, ચકરી જેવી વાત નહીં કરવાની.
એટલે તમે તમે ભમાઈને વાત મત કરો, હું એને ઊંઘ ને બગાડવા માંગતો. આ તમે સોફટથી કહી દઉં ભમરાજી, તમારે આવું જ દાવ અને તમે હો વાત રહી વાત. હા તમે કદાચ પોલીસ કેસ કરવા દાવ અને અહીંયા કન ખોટો કદાચ મન ફસાયો તો પછી મારે સાબુત ક્યોથી લાવો પછી.
મારી વાત સાંભળો, મારે ઘરે ભૂત આવે ને તો પાછું તારે ઘરે ભૂત આવે ને કરણથી તો તમે મોરકમ મત આવજો, બાકી મજા નહીં આવે હો.
એટલે એટલે આ બંકારો હાથ તમને ખબર હે ને ચો ચો અડે તમને ખબર હે?
ખટે અડે કહેતો
ઠેઠ આકાશમાં અડે, તમને ખબર નહીં હતી.
આકાશમાં નહીં પૂરો એમ એટલો એટલા બોર્ડ ઉધી નહીં અડતો કે આકાશમાં અડે.
એટલે ને તમે ભમરાજી વાળી વાળી વાત મત કરો, મન દાવા જો તમે. હા ભલે તમે દાડે બોલ,
તો તમે યાર પોઈન્ટ વગરની વાત કરો.
અરે તમે દાડે બોલાવજો, હું તો રાત દીવાલ દઉં.
ઓ અરબાજી, ઓકે ઓકે અરબાજી, આપણે એવું કરવાનું, એને ઘરે ભૂત ભલે ગમે એ કરે, આપણે નહીં આવવાનું નહીં આવવાનું નહીં જ આવવાનું, હેડો આપણે.
તમે યાર
અલા ઘટિયા સમજાવ ને તું આનંદ.
હવે રણજી અમે યાર ગટુ બટુથી ને અમે ગટુથી મળતી નનાન અરબાજી મન હદમાં તો અમે અરબાજી ને દમે રહી કે કેમ કો અરબાજી મારા ક્લોઝ ફ્રેન્ડ અરબી વાત ગમી ન ગમી
એટલે એટલે
વાત કમ્પ્લીટ.
અરબાજી પાછી દઈ દીધો.
ના ના પોઈન્ટ વાળી વાત.
ઓ અરબાજી, એનો ના હોય તો એને રહેવા દો, આપણે હેડો.
એટલે ભમરા ભમરાજી એક વાત કહું, ભમરાજી તમે કહો હા કે તમે બે દાબમાં આવી જાઓ, તમે અરબાજી રે તો આટલી ઘડી તમે અરબાજીની વાત કાપતા હતા અને દોઢાઈ ઉપર ઉતરતા હતા, હવે કેમ ફાળી જાઓ તમે?
જા હેડો નેડો, ફાલતુ ટાઈમ પાસ નહીં કરવાનો. આ તો આ તો મોન અરબાજી પક્કા ક્લોઝ ફ્રેન્ડ
અમે અમે મિત્ર એવા મિત્ર એવા અમારે એવું ઝઘડા ને ભગડા ને એવા તો થતા રહે, અમે મન ઉપર નહીં
હોય એવા તો અમે
તો
લેતા.
તો અમે એવા એક એક મેટર આમ વાટે કરતા જ
તો
વાત સાંભળો વાત સાંભળો, આ તો હે ને કદાચ ભમરાજી હું મારો તો ચાલે, ભમરાજી ખમી લે, બાકી લે ભમરાજી ઉપર બીજો કોઈ મારે ને તો ના ખમે, અને હું ભમરાજી માર ખમી લઉં.
હેડે.
એટલે આ દઈએ ને આમ બી મને એવા નેના મોટી મેટર થતી રહે અંદર અંદર,
લાવ અરબા,
ના ના
બાકી એને અમે બહારલા માણસ નું ખમતા નહીં તને કહું પાછો હોય.
ના ના અરબાજી મારે વો મારતી ન ધોવાય, મન મારે વો અરબાજી થી ન ધોવાય.
હા
એટલે તમે તારી જિંદગીમાં કોઈ ઉખાડ્યું નહીં, ઉખાડવાળા નહીં હો, એટલે પણ મંદાવા જો તમે.
એટલે તમે શું ઉખાડ્યું હોય?
અરે અમે તો ઘણું ઉખાડ્યું હે, અમે ઘણું ઉખાડ્યું હોય, તમે એટલે ઓળી ઓળી વાત ના કરો ભમરાજી.
એમને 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 યાર મોઢે સવાલ વિચારી એમ એમને યાર તમે મોઢામાંથી સવાલ વિચાર વિચારીને કાઢો યાર, ને કે યાર મજા ના આવે એમ હોય. એટલે બધી યાર વાતો યાર ચમ યાર તમે
અરબાજી મારી વાત સાંભળો. ઓકે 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 અરબાજી, હવે બે જણા આવશે ને બજારમાં પતરી લઈને આવશે ગીચા બે વાળી ભલે પતરી જાય, પૈસા બે રૂપિયા થઈ જાય પણ દીપ કાપીને લઈ લે એટલે બોલે એવા ના રે.
એટલે હવે તોરે એટલે અરબાજી તોર જવા દેવો કે નહીં જવા દેવો?
હેડો એ હેડજો અરબાજી હેડો.
હું જાઉં
એમને તો હવે તોરે આપવું તો નહીં
હવે, હું તમે દાડા બોલાવજો, તમે સારું આવી જાઉં.
અન અન માર્કે હમ હમ મોરે કરે મત
જીવ હાલ દો જીવ,
દાડે કોઈ કોમ નહીં તો આ તો કહી દીધું હોય.
આવજો,
માન થોડી ઊંઘ આવે એટલે ને બાકી લા હું જાઉં, ઠીક હે.
એટલે નેકળ જા
ખાલી મુશ્કેલી માં તો આવતા નહીં એમ પાછું કે કે દાડે કે કોમ આવશે.
લેડો ભમરાજી. અણરો અણરો કોમ નહીં, રાતના ફરવું એટલે જીગરવાળા માણસનું કોમ એ રાતના ફરવું હોય.
અરબાજી હોવે આ તો આ તો હોવે ક્લોઝ ફ્રેન્ડ કોમ હે.
હા ને કે માય ગાંગલી લે બીજા મને ધથડે લે બજાર અને
હોવે અરબાઈ ભમરાઈ બજાર में આવ્યો ને તો બૂમ પડાવી નાખે.
ધથડે લે બજાર ધથડે લે. હા હા
અરબાજી અરબાજી દેખો તો તોરે મન ના મારવા દેવાનું, હું તને નહીં મારવા દઉં, મારી નોકવાનું હમલા.
થોડી થોડી બીક આવે હો પાછી મને.
અલા ભૂત ભૂત ભાઈ ભાઈ નેરજો ને અરબાજી.
હા હોય
હા તો આ તો કોક કૂતરું કૂતરું પૂછી
અરબાજી હવે મને બીક આવે હો.
મને થોડી થોડી બીક તો આવે પણ ઢાઢી આવે ને બીકી આવે પણ
અરબાજી યાર સેટર દઈ દો કે યાર તમારો ભાઈબંધ.
એમને એમ વાત તો બોલો હોય કે નહીં ને કદાચ ગાડી વાળો આવતો હોય ને તો આપે એવું ગાડીમાં ભાઈ અને ધોનેરા આપો પોલીસ સ્ટેશન ને કે ધોનેરા કરી હોય હેડતું ધવરાઈશું આપણાથી
હમ હા અરબાજી મન તારી વાત ગમી.
તો પછી હેડતા કરી રાખશે. પણ રાતના હવે
રાત રાત તો થોડી ગાડી
મળે નહીં સાધને.
ગાડી વાળો નહીં બાઈક વાળો આવ્યો હોત ને તો હવે રાત હોત.
બાઈક તો એટલે પડાઈને લોતરો આપી મારો છે બાઈક વાળાને ના કેમ દે એટલે તાકાત બહારની વાત બાઈક વાળો ના દે.
હા હોવે અરબાજી ભમરોથી બજાર में આવે એટલે બાઈક લઈ લે.
લેડું થોડા પેલી સાઈડ ને પછી હિયે ત્રણ રસ્તામાં હતા એટલે કદાચ મળેલો તો સાધન.
હા હા
કૂતરું હોય કૂતરું હોય આવતો નહીં.
હેડો અરબાજી તરત હેડો. હવે નેઠ આયા છે ને અરબાજી. ये ये देखो
આ લાઈટ થાય થોડા થોડા બ બો આજ તો નેટ બચાવો ભમરાજી.
ઓવે ઓવે અરબાજી ઉઠો ઉઠો. લો લો મારા ભાઈ બેન, તો હારી જીવ દઈ દઉં, કાળજો કાઢીને દઈ દઉં. પણ આ તો હું અરબાજી કાળજો કિંમતી ને એટલે તોડ ના દેવાય, કરે કોમ આવે.
એ તો ભૂત કોક દાડો લઈને જાતો રહેશે, ઓપન જીબ્બા નહીં દેવો, કાળદન બાળદન બાતું લઈને જાતો રહેશે.
હોવે હોવે અરબાજી.
ગામમાં એટલે કોઈથી ઓપે નહીં બીવાણે ઓપે એટલે ગોડ્યા
હા, બી બી બંકા બૂમ પડાવે એવા
બજારની અંદર બૂમ પડાવી નાખો ઓપે. અને આ ભૂતના કારણે બી
અરબાજી.
અરબાજી એક વાત કહું,
ઓ અરબાજી, અરબાજી મારે હવે ગમે નામ પર બનાવવું પડશે તોર નામ તારી એમ કેવી સાફ હે ગમે.
બિયાવું પડે કે કેમ?
મારે તો ખાલી વગર નામે પડી પડી ગમે વાગે એટલે પણ કોક
અરબાજી એક વાત કહું,
પણ આ ભૂત ભૂત ઓપન નોમ બનાવી દે તો ને.
શૂટ તો થવું જોઈએ. હા, પેલું ભૂતરી વાત ને પટાવી નાખો પછી હું નામ બનાવવા ચાલુ કરું.
ઓ અરબાજી એક વાત કહું, તમે મને ને ઉઠી ચોરી રે બને મારા ઘરે આવીને તમે મને કેટલો માર્યો હતો?
હા હા હમ ઊંઘ આવે એટલે હવે તો મને તો
ઊંઘ આવે તો માર્યો હતો કેમ મને?
એ હા ભમરાજી કહેતા કે ચોરી કરીએ બટુકજી, એટલે
પણ મેં ચોરી કરી હતી
ચોરી કરી કે ના કરી હોય પણ મને તો વાત મળી એટલે પછી મારવા તો પડે.
એટલે તમે જેને વાત મળે એને મારશો. હા,
ઓહો
એટલે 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 મોરે મોરે અરબાજી મારે. ઓ અરબાજી, અરબાજી સાઈડ નકર ગટું અટકું એમ પાછું મારે અરબાજી ધકડ દાદાગીરી કર. અરબી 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 માપે.
ખાલી ખાલી ભમરાજી એમને એમને આ સાઈડ આ સાઈડ લા આ સાઈડ.
અલા રાતો રે, અલા હાથો રે છૂટો, અલા હમણાં ઓછું કરીને પટક છે. અલા રાતો રે.
એટલે આ તો હમણાં ખાલી ભમરાજી છોડો એમને એમને
ના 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 અરબાજી, ના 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 અરબાજી, એ ભલા માણસ છોકરો ગણાય.
એમને એટલે હમણાં કાળી રાતના એટલે હું વધી ગયા છે મેટર, એટલે હું તને કહી દઉં પાછું હું એમની
ઓ અરબાજી યાર યાર હરમ ના થાય, હરમ ના થાય ને હરમ મોટા હદમાં આવો તમે. મારતી યાર મોટા છોકર બુદ્ધિ ના રખાય તો
કાલ હાથમાં પડવા દે ભમરાજી.
મેં બદલો લઈ લીધો, મેં થાપ નહીં છોડી પી.
આ તોરે મને ગરવારો નતો. આ સુધી લે ગમમાં કોઈ થાપ નથી ગાધી
પણ અરબાજી મેં તો તોરી હાટલી એને બટુકું એને થાપ થાપ નહીં છોડી.
તોરે મને મારવા દેવાનો તો ઓછો કરીને પટક્યો હતો ને એક વાત તો મને કોક આમ થાવત અંદરથી એમ જોશ મળત.
ના ના અરબાજી, કરેક મને કોક મારવાનો મોકો મારવા જોઈએ ને તમે ડેલી ઓછા કરી કરીને પટકો એટલે મારે કરેક નમ બનાવવાનું ગમે.
તારી નોમ બનાવવું
હોવે તારે નહીં એટલે અરબાજી મન દો ભમરાજી કેમ બોલાય.
એટલે તું તો મારો ભાઈબંધ એટલે તને તો બોલું ખરી મારું ખરી એટલે તું મારા કરતા નેનું હોય લ્યા.
હા હોવે હોવે અરબાજી મારે તો ચાલે ગઈ, અરબાજી મારે મોટા.
તો પછી હમ એટલે આખા કુટુંબમાં મોટો આ ભાઈ એટલે આ મોટો પછી રાત તો રહેશે ને પછી એટલે આ ભાવ ભેળું નહીં આવ્યો કેવું.
ઓ અરબાજી મારી વાત સાંભળો.
આ આ કુટુંબ કરના લીધે ચાલે ભેળું, મારા લીધે, આ મોટડાના લીધે.
હોવે હા આ નાનો નોંધડા લીધે ચાલે.
આપણા બે ના કારણે ઓપે બે જાતતા રહેશે ને તો કુટુંબ એટલે વેરાઈ જાય છે.
હોય હોય, કુટુંબમાં કોઈ લેવાનું જ નહીં.
તો પછી સવાલ એ વાત રહે
નેના આવીને પણ રિકમેન્ડ દે ખુદ ઓપે, એને નાના રિકમેન્ડ દે, અને પાછું આવે પણ રિકમેન્ડ દે.
ઓપે તો એટલે આપણી જિંદગી હું નહીં કર્યો એટલે આ પચાસ પચાસ પચીસ પચીસ રૂપિયા ઓપે મજૂરી કરી લઈએ.
હા અરબાજી, મેં ખાલી બધું કરેલું, કોમ બીજું બધું કરેલું, પણ મારે હવે ગોમે સાપ બનાવવાની હીકડાવશો
હા સાપ તો બનાવતો હિકાડી નાખું.
તો તો તારે કેવી ગોમે સાપ પડે એ મારી સાપ પડવી જોઈએ. અરબાજી,
સાપ તો પડશે પડશે, સમય આવવા દે.
અરબાજી દેખો,
આ ખાલી ભૂતરો મેટર પટી જાય ને પછી હે
પછી પછી ભૂતરું મેટર પટાવીને પછી હું સાપ બનાવવા ચાલુ કરી નાખું.
એમને પછી પછી આપણે એવું કરવું ખબર હે, ગમે એ મેટર જ કરવી અને પછી એવી એવી મેટર કરવી અને રોજ ને પોલીસ સ્ટેશનમાં નવી એફઆઈઆર દર્જ થવી જોઈએ આપણા નોમરી, ભમરોજી અરબાજી નોમરી.
હમ દાદાગીરી જ કરવાની, એ ઓનલી ફોર. મન તો ફૂલનજીએ કહ્યું કહેલું કે બટા ભમરા કે તો તારે કે મેટર કરી દે કે બીજું કે હું સંભાળી લઉં.
હમ
અને તો તો તને કોક તેમને બે કીધું હશે ને રાતે રાતે
મને કે કે બટા તારે ગમે એ કરવાનું પણ એમ કે રાત્રે ફરવાનું પણ એમ કે કોઈને માર ખાઈ નહીં આવવાનું ઘરે, એમ કે મારીને જવાનું, મને એવું કીધું હોય.
એવું કીધું હોય.
લેડ હવે આપણે ઘરે જા ને તાપ
લેડો હવે, અને એમ પછી પોલીસને રોણ કરે
કે પાછું પોલીસ સ્ટેશન જા. હા પણ ભૂત એ રસ્તામાં તો
રસ્તામાં નહીં, વામ વામ જ ભૂત ફરે. એ બાજુ
હોય
હેડો.
પાછું રોડ ઉપર ભૂત ફરે એટલે કોઈક ગાડી વાળો એટલે મારી પોતે ને આને ભૂતડા તો તો એટલે મજા આવે કેવું
હોવે હોવે અરે બાજુ યાર ભૂત ના મળે. તમે યાર ચકરીની વાતો કરો, ભૂત ના મળે.
ના મને ભૂત
ભૂત એમ કરીને દેખો, તમે આ જગ્યાએ ઊભા તો એમ કરીને એમ કોરા મોરા થાય, એમ કેડે રાતો રહે. હું ધકડ ઊભું હોય ને કેડે આવે, ગાયબ થઈ જાય. શક્તિ ગાયબ ગાયબ થઈ જાય, કેડે આવે.
એમને ગાયબ થવાની એના પાસે શક્તિ હોય, એવી શક્તિ મળેલી હોય
હોય શક્તિ હોય એના કને એલું કાળું જાદુ હોય.
એમને, એવી કદાચ પણ શક્તિ મળેલી તો
ઉત્તર તો તો અરબારી અરબારી ભમરોથી કોઈ ઓછા નહીં.
તર તો એને હવે ગાયબ થાય છે મારા પાછા હે ને.
એવું આપણે કરવું પડશે.
પણ આ શક્તિ લાવી લે જોઈ લે, હું એ વિચારું
ઓકે ઓકે, ભૂતની જ હાથમાં પડે ને તો ભૂતને મારી શક્તિ લાગી.
એમ નહીં ભૂતને મારો પણ હવે પછી શક્તિ આપણામાં આવી જાય લે
હા ના અરબારી શક્તિ ના આવે.
તો
વો તો ભૂત મંત્ર બોલે ને, વો મંત્ર નો આપણે ભૂતરે ચેક પેટ ચેક પેટમાં પણ તો મંત્ર ઉપર ધોણી ગયો.
એમ નહીં એ
બાકી વો મન में મન में બળબડતું હોય ને એટલે આપણને ખબર ના પડે.
એવું એમ
વો મંત્ર તારું હવે ગાયબ ના થાય કે.
એમ નહીં તો પેન ભુગાજી બીજાને બોલાવ્યો હોય, આ હેન કાળી વિદ્યા જાણતો હોય, આણ પાછી મંત્ર ઈચ્છા હોય ને હવે ગાયબ થવાની વિધિ કરાવી હોય તો
હમ હમ ભુવાજી રે હાથમાં અરબારી નહીં આવતો ભૂતરું.
એવું.
અરબારી દેખો, ભૂત હોય ઊભું હોય ને તો છે કેટલો ધબલો હોય ને એ કન જઈને તો આમ વતાડે પરચો.
હા એમ નહીં, ઓપે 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 મારશે તો ભૂતળો એમ ગાયબ થવા વાળી શક્તિ લેવી આપણે પાછી.
હવે મોટો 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 અરબારી.
પછી એને એમની વાત વાત આપણો ઓપે એને જીવતા જીવતા તો ઓપે એટલી મેટર કરે તો મર્યા કરે ઓપે કેટલી મેટર કરશે.
હા હા, ભયા કરે તો હું પાસે મારા છોકરાનું કઈ દઉં વિકા બેટિંગ ખબર હે કે બેટા કે તું આજથી કે કમાઈ ખા, તારું ખાલી કોઈ નામ લે ને તો ખાલી કે ભમરાદીન ખાલી ધોન કરી દે.
હા હું કિશન ભટ્ટીને એમ જ કહીને જાઉં કે કહે ને અરબાજીને ખાલી તું ગમે એ જગ્યાએ ને યાદ કરી દે, આવીને ઊભા રહી છે અરબાજી.
હા ને ભમરાદીન તો ખાલી એમ કઈ કે કે ભમરાદી નો છોકરો એલા ભમરાદી એલા ગમે એલા પડી પડી અરબાદી વાગે હે કે નહીં?
આપણે બે એટલે સાપ એવી
હા, અરબાદી સાપ અલગ
અલગ ટાઈપની અલગ ટાઈપની મારી પાસે આપે લેડો.
હે કે નહીં ભાઈ બેન?
અરબાદી ઓ ભમરાદી
બોલો.
બોલો.
ચો એટલે રાતને આટલે આ ટાઈમે
અમે મારે ઘરે જાવ તો તમે કેમ આજ તો રાત્રે અચાનક મને એમ બોલાયા?
બોલાય નહીં. આ તો હું ભરનામ જોતો ને એટલે મારે મોડો થઈ ગયો.
એ એમ તમે ભજીએ તારે ઘરે કદી બનાવીને નહીં ખાધે ને એમ તમે એ ભનન ભજન એમ જઈને ખાધા હશે ને ભૂખ મટાડી હશે એ નરબારી.
એટલે આ તો ભજીએ ખાવા ન જજો, પણ બાકી યાર મારા દોસ્તાર હતો એ બોલામણો હતો, હું ભજન હારા હારા કરો એટલે મને બોલાયો હતો.
બોલમણું કોઈ નતું, તમે કોઈ બોલમણું કોઈ નહીં કર્યું હોય. હોય સો રૂપિયા કોઈ આગેવાન થાય સો રૂપિયા ના શું હે કે નહીં અરબાજી?
કરે ને આવ્યો સો રૂપિયા.
અરે
રેખા અરબાજી જાવત ને દસ હજાર કરી નાખત, આમ ભમરાજી જાવત ને તો પાંચ હજાર કરી નાખત.
એ હા કમ્પ્લીટ.
અરબાજી વાત ગમી ના ગમી પાછી દઈ દેજો.
ભમરાજી એવી વાત નહીં. આ તો
હા
તો યાર જોઈ વિચારીને જીભને વાળો.
એમ નહીં એમ નહીં એમ નહીં ભમરાઈ હવે ને આ હવે રોડ ઉપર નહીં આવી જાય એમ એમ નહીં.
હોવે હોવે અરબાઈ આ રોડ ઉપર આવી જશે,
આ હવે વાત કેવી કરવા માંડ્યા એમ એમ નહીં.
ઘણા દાડામાં આવી જશે.
આ હવે તો નહીં તો તો નહીં તો વાતો કોઈ ખબર નહીં. તમે એટલે ગોમમાં ધ્યાન રાખો કે એવું કરો.
હોવે
અમે તો જીવન રાખો અરબાદી, પણ આ તો હે ને બાકી મારા દોસ્તાર હે ને
હા એમને હું હું ધ્યાન રાખીને તમે હોદા પડ્યા.
માર જીવન કેવું વાત હે કે મારા દોસ્તાર હે ને હું મારો ક્લોઝ ફ્રેન્ડ હે, ક્લોઝ ફ્રેન્ડ હે ને એટલે મને બોલાવી લીધો, એટલે હું જાતો રહ્યો.
હા દોસ્તાર દોસ્તારની વાત દોસ્તારની વાત નહીં કરતો, વાત આખી અલગ.
જબરાજી બધે ક્લોઝ ફ્રેન્ડ જ હોય. મોન અરબાઈ એટલા ફ્રેન્ડ હે ને એટલા ગામમાં કોઈ ફ્રેન્ડ જ નહીં હોય ક્લોઝ ફ્રેન્ડ.
એમ નહીં
લો હવે
ભમરાઈ ભમરાઈ પેલી વાત કરતો પેલી પેલી એમ નહીં.
કઈ
હવે ને તમે એટલે લૂંટાઈ જશો ધોળે દાડે એમ. એટલે વાતો બધી હવે કેટલે જઈને ઊભી રહી છે ભમરાઈ.
હોવે હોવે અરબાઈ
અરબાદી ઈ વાત પડતી કરો તમે,
હા પડતી નહીં આ વાત જ અમે કેવા આયા તો હું કહું કે કે થોડું ઘરનું ધ્યાન રાખો ને કે
હોવે. આ તો અમે વાત કહેવા નહીં આયા, તમે મળ્યા ને રસ્તામાં તો તો ધોન કરી હતી.
આટલે કીધી. હા જાણ કરી ચેત ચેતન થઈ જાય ચેતન ને કે
હવે તારે હાથે એવો ન થાય. હોવે
તમે હે ને આ વધારે વાત મત કરો અને હારો હારો બોલો ને. આ રાતના તમે ચો બાર વાગે હેડ્યા આવો.
એટલે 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 તમે પૂછવા વાળા કોણ? અમે મોરે ઘર જઈને નહીં હુઓ જબરાજી, એ મોડી વાળી વાત નહીં કરવાની.
આ તો પૂછ્યું કે બાકી બાર વાગે એમ રાતને ફરાય ના.
બાકી બાકી તો ખબર હે કે અરબરી હથરા ભારી ઓછા કરીને પટક છે, છે કે નહીં? અરબી
હા હોય હોય.
ગામમાં ગામમાં હે ને ગુંડા ફરે ને ગુંડા ગુંડા મારી નાખે એટલે રાતના બાર વાગે
અરબી અરબી સપોર્ટ દે દો.
એટલે આ ગુંડા નહીં, હવે તો ભૂતન સુર બે આયા હે.
ભૂતને સોરાય.
હા તો તમે ધ્યાન રાખો, તારે નહીં આ તો વાત કરો.
હા ભૂતન છો
બાર
એટલે હું દોત કાઢે લ્યા.
ઉભે જબરા જબરા, મારી વાત ખબર તું મોદી ખરબાતી નેનો તો મારતી જબરા નેનો, એટલે તું જોઈ વિચારીને એમ જે બી ઘટના બની હોય ને કહી દેતો એમ
એમને એમ
અલ્યા ઘટનારો સવાલ નહીં.
સારું છે.
એમને એમને યાર ભમરાજી યાર તમે જબરો જબરો ના કરો યાર, પછી મજા ના આવે એમ. હું યાર તમે યાર ભાઈબંધ થોડો એમ મર્યાદા રાખો એમ.
કેમ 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 અરબઈ અરબઈ યાર અરબઈ જબરો નેનો કે એટલે
પછી એમને એમને તમે તમે જીન ચો મિલ્યો તો એટલે અરબા જી નહીં બોલ્યા એટલે જી જી કઈ સાઈડ ગયો તો તારે
ના ના અરબાજી ક્લોઝ ફ્રેન્ડ ને માફ કરી દીધો, સોબડાઈ દબંગ કરે ભરે બી
જી એટલે બોલવા કડી. હા એ તો જાતો કર્યો તને બોલો.
અરબાજી. એમ તો એમ તો તમે આમ ભમરો કઈ કઈ બોલાવો તર તો મન તો તમે એને ધબરો કઈ બોલાવ ન ચાલે.
તું તો એટલે નેનું હોય લે,
એ આ વાત મેલો હવે ભમરાજી,
મન ના કહેવાય ને તારા રૂબા.
ઓ ધબલાજી તો ના ખાલી પાઘડી ની શોભતી કેમ કહું તમે યાર કેમ આટલા હસ્યા બોલો?
હસવાર સવાલ નહીં. ચો ભૂત આવ્યું તું?
લે મારે ઘરે આવ્યો તો ને મારે ભમરાજી રે ઘરે ચોરી કરીને જાતો રહ્યો હોય.
માર તો કંદુરો લઈને દાંત જુએ
એમ નહીં ભૂત આવ્યું, ભૂત એને પેલા આવ્યું અને પછી એને અન્ય કેડે ચોર આવ્યો.
હા
હોવે
તો ભૂત મન બિયાડે એટલે અમે ઘરથી જાતા ને પછી ચોર આવ્યો કેડે તો ચોરી કરીને જાતા રહ્યા.
એ
સુરે મારો કંદુરો લીધો ને માર ડોશીરો
હા
હવે ઉભા રહો, તને ભૂતે કેવા બીજા હતા?
બિયાડે તો એમ છીક હું તો ઉતો તો કન આવ્યો ઉડી ગયો, હું તો ઉડી.
મારકન તો ચીક જબલાદી એમ હે એમ એમ ચીક કનાયું જબલાદી હોવે
તોર કન આવ્યો તો ઠીઠ.
એટલે એટલે એમ નહીં તું યાર હસવાની વાત નહીં, હસમતી એમ એમ નહીં, બરોબર સિરિયસ વાત થાય હોય.
જબરી હોવે જબલા તું નેનો હોવે ભમરો અરબા કઈ મત બોલા રેખા અરબાજી ખૂબ ખોટું લાગે. અરબાજી અથરા ભારી એલા ઓછો કરીને પટક છે. અરબાજી ખાલી મારું જ મોન હે ભમરો જ ક્લોઝ ફ્રેન્ડ ને એટલે અરબી અરબી ક્યાં મારતો ના ના અરબઈ અરબઈ યાદ તો અરબઈ હેડો મેટર કરી લે.
હવે વાત મેલો. એ ઉભા તોરેન હવે તોરેન ડોક્ટર કન દાઓ અને દવા કરાવો. તોરેન છાતીના ધબકારા વધી જાય છે. કેમ તમે ભૂતથી બી આવી જાઓ,
લે એમ તો કોઈ દાડો કોઈ કોઈ માણસ છે એની બીયો ને આદમી ની બીયો ને ભૂત હતું ને કે એટલે ભૂતને બાથે થતો એટલે ભૂત ને હોત તો કદાચ એમ ભૂતની જગ્યાએ વાઘ બીજો આવી ગયો હોત ને તો યાર બધી એક વાત બાથે થવત પા. હા વલગી થત
હા
બી આવી જાય
લે ગોતડા વલગો લ્યા.
એટલે એન માણસ થાય ને તો બી આવી ગયા અને તમે બી આવી ગયા.
હા
હા ના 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 કીએ માણસ છે જબલાજી
કીએ કીએ માણસ છે, કીએ માણસ એટલે
હવે તો તમે એમ તો હજમ્યા નહીં હો,
જબલા વાત કર કી પૂરી.
તમે ઓભળો તો ખરી.
તમે એકદમ હજમ્યા ને.
હા,
પણ હવે આ વાત હોય કે હું એને ભજન કરવા જતો હતો.
હું હવે હમ
તમે મને રાત્રે લઈને હેડ્યા હો, એવો તો કયો મૂર્ખો હતી ઓપન હોમેથી કીસે કે લો ચોરી કરો ભી મારા ઘરે.
હા, એટલે એમ તો કોઈ ચોરી કરવાનું ન કે કે હોમે તો તમે ચોરી કરો ભી, પણ એને હું એને દોનો ચોરું, તને ખબર તો હોય હું કેટલા વર્ષથી ચોરી કરતો કરતો આવું.
હા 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 જો પણ ઓપે ને હા આટલા વહેલા નવ વાજી હેડ્યા, હજી તો મને ઊંઘો નહીં હોય
હા, એટલે પણ ઊંઘણ જ નહીં, હું આજે બીજી આઈડિયા લઈને આવ્યો, આખા અલગ આઈડિયા હે મારા કન.
એવી તો હોય છે.
એવી તો તે આઈડિયા હે ને તારી જિંદગીમાં નહીં વિચારવી હોય, તોરે બાપ ગુજરે એવી આઈડિયા નહીં વિચારી. આજ હું એવી આઈડિયા વિચારીને આવ્યો તને.
એવી કેવી?
આઈડિયા આવ્યો તને કહું કે ભાઈ હું આજ જોતો ધોને રે ધોને રે ને એક દુકાન એવી વસ્તુ દેખી ને મન વિશ્વાસ આવી ગયો કે કીધું આ આપણે ચોરી હારું કોમ આવશે.
હા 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 હા
वो વસ્તુ જાય દેખવી છે, દેખે બસ દેખ આપણા માંસ ભાળ તું અને ભૂત એવું લાગે કે નહીં?
હા હા. અરે હા, ભૂત એક નંબર નું ભૂત.
આ માંસ હું પહેરું ને, હા, એટલે એલો હોય ને બીઆઈ જશે, અને આ ખેલો હોય ને માથે ઊઢું પો એટલે લાગે કે નહીં?
હા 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 હા.
હા, મારા બેટા સુરા તો ચોરી કરવા જાય હે, પણ તને એવો પકડાવું ને એવો મરાવું ને એ તો હવે તારો ખબર પડી જાય કે તું ચોરી કરે કે નહીં. માંસ તો તે હો લાયો, પણ તારા એવા દાડા ઉઠશે ને કે તું જિંદગી ભર ચોરી કરવાનું ભૂલી જાય.
ઓ તારી સુરો
ઓહો,
અલ્યા હવે હવે હવે
ના ના, અરબઈ અરબઈ, અલા આટલી આટલી ભાઈબંધ તાકાત ના દેખાડવાની. અરબઈ ડોકાન તો હું ભાગી ગયો, ડોકાન તો હું ભાગી ગયો. અરબઈ અરબઈ મારે દસ.
આ આ બધી યાર સુરુ લ્યા છોકરો અલ્યા સુરન સુરન એમની
અલા સુરા, આજ તો આજ તો સુરાવ નાક બીધું ભાગી જ નાખો જબરા. આજ તો સુરાવ નાક બીધું ભાગી.
ઉભા ભમરાજી ભમરાજી એક મિનિટ. તારે સુરન કહેવાય ને કે એટલે એ ને કે આખા ગોમમાં ચોરી કરી દે, આખા ગોમને લૂંટ દે બહુ, પણ એમ કે હરબાજી રે ઘરે ન જવાય.
પણ એટલે તારે ઘરે ચોરી કરી પી તારી ઇજ્જત તો કોઈ નહીં રહ્યું. હવે ને ભાળો ભાળો એ તોરા ને ઓ ભમરાજી, અરે ના તમે રેડો મત તો
એટલે સુરા બોલો.
એ એ એ એ મોરો ન કરો ને તો મારા કાકાની સોગન. કાલ દેખજો એ ને જબરાજી, કાલ પોલીસ સ્ટેશનમાં નવી એફઆઈઆર ફાટશે આ અરબાજી ને ભમરાજી રે નોમરી દેખજો.
તમે એને આ વાત મેલો અને એમ એલો છોકરો હતો અને ભૂલ થઈ ગઈ અને તમે મારો મત.
એમની છોકરાથી ભૂલ થઈ ગઈ પણ હવે ભૂલ મોરાથી નહીં થાય.
હોવે
એ બે દાડા હારું એ ને આખા ગામમાં લોકડાઉન લાગી જશે દેખજો આ.
પણ હું ઠપકો આલું પણ તોરે આડો
સુરો સુરો કાલે ગમે નહીં રે હોય, સુરો કાલે ગમે નહીં રે હોય હોય રબડી કોઈ નહીં તો આ પાઘડીનું મન રાખવું તો ભમરા રે.
એમની એમની
હા સુરા રે, દેખો પાઘડી કેવી, એ ભમરા કેવું પોખ આવે એવું પાઘડી રે પોખ નહીં. એ
હાસી વાત હે, ભમરા પોકે ને એવી તોરે પાઘડી રે પોકે.
ભમરા નહીં, ભમરા જી રે.
અરે ભમરા દી રે, તમે ભમરો કીધું.
હવે રબડા તો નેનો હોય ને એટલે નેનાઈ રીતે રહેવા.
હવે આ વાત મેલો અને તમે એને આબરૂ સર ઘરે આપો ને એલા તો હું ઠપકો જવું, પણ તમે ટેન્શન મત કરો.
હવે ઠપકો દીધે ને ચાલે જબરાજી, ઘરે એમ ચોરી કરી તો એમ ઠપકે દીધે ને ચાલે.
હવે હવે ઠપકે ચાલે ના.
હવે હવે ખાલી મેટર જ ચાલશે ગમે અરબાજી ભમરાજી નું.
હવે હવે એમ લોહીરી ધાર જ થશે, સીધા માથે જ ફૂટશે હોય સીધા.
તમે એવું મત કહેતો કર દો, તમે હલવાઈ જશો મારું મોંધો.
એમની હલવાન એમને આ બે બંકો ઉપર ને ત્રણસો બેરી કલમ લાગે ને તો કોઈ ફરક ના પડે હોય.
ઓવે
ખાલી હે ને ત્રણસો બેરી કલમ લાગી જાય ને તો ખાલી હે ને મારા ડોસી રે આ કંદુરો તો સોરાઈ ગયો એટલે એને ખાલી મારા ડોસી રે કડલે બેસી અને ખાલી સોડાવા આવજો, ખાલી જમીન લઈને સોડાવા આવજો કાલે ને અમે પોલીસ સ્ટેશનમાં બેઠા હશે.
એમ નહીં,
આ સુરાન તો ગતું પટાઈ નો નોખે ને તો ખાલી કે
એમ નહીં, ઉભા રહો ઉભા રહો, તમે નહીં માનવાના નહીં
ના મોને ને કુઈરો.
ના અરબાજી, આજ તો અરબાજી સુરન તો રાતું નહીં કરવા સુરન.
આજ તો આજ એમને એમને આજ તો હું હાથોરો કેવી રીતના ભારી ને સુરન બતાવી નાખું અને અરબાજી કેવી રીતના ઓછો કરીને પટકે ને માણસો ને એ સુરન બતાવી નાખો કે અરબાજી કેવાય, અરબાજીની સાપ કેવી એ ગોમમાં લ્યા ઓ બતાવી નાખો ને.
તો હવે તોરે હે ને જે ઉખાડવું હોય ને એ સુરાન ઉખાડો, લો ઉખાડી નાખો વેદાવ તમે.
હા હવે ખાલી હે ને તમે એમ નહીં મેટર વચ્ચે ના આવતા, ખાલી હવે હે ને બે દાડા માટે હે ને ગોમમાં લોકડાઉન ને લાગી જાય ને તો ખાલી કહેજો
હા ના ના,
એ તો મને વિશ્વાસ હે.
આ એમ નહીં આખું એને માર્કેટ બંધ થઈ જશે.
હવે તમે તોરાવાળી કરવા રહ્યા તો તો વાત વાત પાકી હે.
હમ
ઓવે મેટર વચ્ચે આયા ને તો તો તને નહીં દેખાવા કે કે આગેવાન હતા.
એમ નહીં એમ નહીં અને યાર માણસ તો ઓળખવો તો કે અરબોજી ભમરોજ કેવાય.
ઓય ઓ માણસ જુજી.
ન્યા કરે ભૂત ને ભૂત કહીને બીવડાવે, ભૂત ભૂત હોતા કરતા નહીં. આ આ આ આ ભૂત.
આ મારો બનાસકોઠો આ.